23 એપ્રિલ 2024ની સાંજે Dharampur તાલુકાના Bilpudi ગામ ખાતે વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર અનંત પટેલના અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બિલપુડીના ગ્રામજનોએ અનંત પટેલનું સ્વાગત કર્યું હતું અને આવનારી ચૂંટણીમાં જંગી બહુમતીથી જીતાડવાની વાત કરી હતી. જુઓ અનંત પટેલ દ્વારા આ સમારોહમાં શું કહેવામાં આવ્યું.
ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભાની સીટ પર ઉમેદવારી કરવાનો મોકો મળ્યો અને 16 તારીખે તમારા બધાની હાજરીમાં અને તમારા બધાના આશીર્વાદથી આપણે ઉમેદવારી પત્ર ભર્યું અને 20 તારીખે આપણું ઉમેદવારી પત્ર ચકાસણીમાં ફાઇનલ કર્યું. તમારા બધાના આશીર્વાદ. વલસાડ ડાંગ લોકસભાની બેઠક પર, Dharampur વિધાનસભાની સીટ પર સવારથી પ્રવાસ કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે ઓટલા મિટિંગમાં તમામ ધરમપુરના આગેવાનો દ્વારા ખૂબ પ્રેમ આપવામાં આવ્યો અને અત્યારે Bilpudi ગામે આપણે સૌ ભેગા થયા છે ત્યારે ખૂબ વિસ્તૃત માહિતી વિજયભાઈ આપી અને હજુ પણ ઘણા વક્તાઓ છે, પરંતુ આગળ જવાનું છે એટલે વધુ નથી કહેતા. પરંતુ હું એક વાત ભાજપ અને કોંગ્રેસની કરીશ. કોંગ્રેસના સમયમાં આપણને ખૂબ સરળતાથી જાતિના દાખલાઓ મળતા મળતા ને વડીલોને ખબર હશે, મળતા ને. હવે અત્યારની શું હાલત થાય છે? જાતિના દાખલા લેવા જાય 16 જેટલા પુરાવા માંગે. કેટલા? 16. દાદા પરદાદા 1950માં તમારું કોણ, કાં જન્મ થયેલું, એનું નામ શું, એની માનું નામ શું અને એ ક્યાંના વતની હતા, માંગે ને એવું. હવે આપણે અત્યારે થોડા સારા ઘરમાં રહેતા થયા, પણ તમે એવું વિચારો, દાદાના સમયમાં એટલે કે 40 વર્ષ પહેલા આપણે કઈ પરિસ્થિતિમાં રહેતા હશે, 50 વર્ષ પહેલા કઈ પરિસ્થિતિ હશે અને એવી એવી જગ્યામાં એવી રીતે આપણે રહેતા હતા કે આપણા કઈ ડોક્યુમેન્ટ, કઈ પુરાવા આપણે સારી રીતે રાખી નહીં શકતા હતા. તિજોરીની હતી, કબાટની હતા, ડબ્બાની હતા. તેમ છતાં પણ આપણે આદિવાસી હોવા છતાં પણ આદિવાસીના પુરાવા, આદિવાસીના દાખલા માટે આપણે 15-16 દિવસ, એક મહિનો જેટલું રઝળવું પડે. અને જો પુરાવા ન હોય તો આપણને એફિડેવિટ કરે એટલે વકીલ પાસે જઈને 4-5 હજાર રૂપિયા ખર્ચવો પડે, ખર્ચવો પડે ને. આવી પરિસ્થિતિ એવી ઉપસ્થિત થાય. પરંતુ અત્યારના જમાનામાં આપણે આદિવાસી હોવા છતાં આદિવાસી નું પ્રમાણપત્ર આદિવાસીના હોવાના પુરાવા રજૂ કરવા પડે, એ ખૂબ ખરાબ વાત કહેવાય. પરંતુ આ ભાજપની સરકારે આદિવાસી સમાજને કંઈ ગણ્યા નથી. જેટલા ઓછા વિદ્યાર્થીઓ ભણે, શિક્ષિત થાય, તેટલો એમને ફાયદો થાય. એમને મજૂર મળી રહે, કંપનીમાં કામ કરવા, મજૂરી કરવા સારું માણસો મળી રહે. આપણે ભણીએ ગણીએ નહીં અને જાગૃત નથી તો આપણે કોઈને સવાલ નહીં પૂછી શકીએ. અત્યારે આદિવાસી સમાજના આંદોલનો થાય ત્યારે આપણે કંઈ કહીએ તો એમ કે આ ખોટું છે, આવું કંઈ મળે જ નહીં. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના અંદર નિર્મલા સીતારામનજીએ 14મી તારીખે, 14મી ફેબ્રુઆરી એમ કીધું કે અમે રિવર લિંક યોજના મંજૂર કરીએ છીએ અને બજેટમાં સામેલ કરીએ છીએ, તો એના મંત્રી એમ કે આવી કોઈ યોજના જ નથી. પછી ગુજરાત સરકારનું બજેટ આવ્યું, એમાં પૈસા મંજૂર કર્યા, તો બી એમ કે આવી કોઈ યોજના જ નથી, અનંતભાઈ ગુમરાહ કરે. પછી લડત ચલાવી ત્યારે એમના મુખ્યમંત્રી સુરત આવીને એમ કહે કે આ યોજના અમે રદ કરીએ છીએ. પહેલે કહેતા હતા આવું મળે જ નહીં, ને પછી એમ કે રદ કરીએ, તો જૂઠું કોણ ને ગુમરાહ કોણ કરે? આવા અનેકો અનેકો પ્રોજેક્ટો આવવાના છે જેમાં આપણી જળ જંગલ જમીન જવાની છે. અત્યારે પણ ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ સોનગઢ મહારાષ્ટ્રથી આવવાનો ને સીધો આપણને ચીરતો પાલઘર જવાનો, અને તેમાં સૌથી વધારે જમીન વાડી કોઈની જવાની હોય તે આદિવાસી સમાજની જવાની. પણ અત્યારે અમે કહીએ તો આ લોકો એમ કહે ગુમરાહ કરે, પરંતુ તમારી જમીન માપવા આવે ને ત્યારે તમને ખબર પડશે. એટલે આવી હાલત આપણી કરી છે. ને અત્યારે તો એમ કે 400 ને પાર કરશું, વિજયભાઈ કીધું તેમ, એટલે સંવિધાન બદલી દેવાનું. સંવિધાન બદલવાનું એટલે લોકતંત્રને બદલી દેવાનું, લોકશાહી બદલી દેવાની. આપણું અનુસૂચિ 5, અનુસૂચિ 6 જાય, આપણા જાતિના દાખલા જાય, આપણો એટ્રોસિટી એક્ટ જાય, પેસા એક્ટ જાય, રૂઢિ પરંપરાઓ જાય, આદિવાસી સમાજની અસ્મિતાઓ જાય, આદિવાસી સમાજના દેવદેવીઓ જાય. જ્યારે જંગલ જમીન અને પાણી લેવાનું હોય ત્યારે કોઈ પણ જાતનું તમારી પાસે સાઈન સિક્કા કરાવ્યા વગર, મંજૂરી લીધા વગર આપણને ઢકેલીને આપણને બહાર વિસ્થાપિત કરી દે, એવા સંજોગો ઊભા થાય. પરંતુ એવા સંજોગો ઊભા થાય તે પહેલા આપણે જાગવું પડે, અને જાગવા માટે હવે ખાલી 14 દિવસ છે. આપણે જાગવું પડે, બીજાને જગાડવા પડે કે આ ઇલેક્શનમાં ભાજપને ઘર ભેગું કરવાનું છે, ઇન્ડિયા ગઠબંધનની સરકાર. એના માટે 7 તારીખ નક્કી કરેલી છે. 7 તારીખે સવારે પહેલી સવારે મતદાન કરી આવવાનું અને કરી આવ્યા પછી ફળિયામાં, ગામમાં, બાજુમાં, આજુબાજુમાં કોણ બાકી છે એને લઈ જવાનું. આપણે ત્યાં એવું ચાલે કે જુવાનિયા બહેનો અને ભાઈઓ, મોટે ભાગે આપણા જેટલા જુવાનિયા છે તે બધા નીકળી પડે બાઇક પર, બધાને લઈ આવે અને આપણા વડીલો મતદાન કરીને બહેનો ઘરે જઈને હુઈ જાય. પણ શહેરોમાં કેમ મતદાન થાય ખબર? આખું શહેરનું આખું સોસાયટી તે મતદાન મથકની બહાર બેહેલું હોય. એક દિવસની રજા, કઈ કામ નહીં કરવાનું, સવારથી ત્યાં બેસી જવાનું અને સાંજ સુધી બેસવાનું, જ્યાં સુધી મત પેટી મશીન જ્યાં સુધી લઈ નહીં જાય ત્યાં સુધી.
કેમ બેસવાનું? કોઈ ખોટું મતદાન નહીં કરી જાય એના માટે. કેમ બેસવાનું? કોઈ મરેલાને નામે બીજું કોઈ મતદાન નહીં કરી જાય એટલા માટે. અને આપણે ત્યાં જેટલું 60-70% મતદાન થાય અને રહી જાય તે કોંગ્રેસનું જ મતદાન રહી જાય. પછી હારી જઈએ, ખરાબ રિઝલ્ટ આવે ત્યારે લઈને બેસીએ ત્યારે આ તો નહીં આપેલો, આ અને આ અંદર લઈ આવતા, આ તો આપણો વોટ હતો. પણ એના માટે જુવાનીઓ ખાસ યુવાન છું એટલે યુવાનને ખાસ કહું છું કે પોતાનું મતદાન છે, પોતે અનંત પટેલ છે, એવી રીતે તમે મતદાન કરાવશો. મોડી સાંજે આપણે સૌ ભેગા થયા છે, તમે એક સંકલ્પ લઈને ઉઠો કે આ વખતે કોઈ પણ પક્ષ પાર્ટી વગર અનંત પટેલને જ મત આપવાનો છે, પંજાના નિશાન હેઠળનું બટન દબાવવાનું છે અને આદિવાસી સમાજની અસ્મિતા બચાવવાની છે અને જીતાડવાનું છે. તમે મારું ખૂબ સારી રીતે સ્વાગત કર્યું, મને પ્રેમથી સાંભળ્યો, એ બદલ સૌનો આભાર. સૌને જય આદિવાસી.